ભાવનગર જિલ્લાના પાલીતાણાથી સોનગઢ હાઈવે ઉપર એક બોલેરો પિકઅપ વાહન પલટી મારી જવાનો બનાવ બન્યો હતો, જેને પગલે સવાર લોકોને ઈજાઓ થવા પામી હતી. પિકઅપ વાહન પલટી મારી જતા તેમાં સવાર સાત જેટલા લોકોને નાની મોટી ઈજા થતા ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે બનાવની જાણ પાલીતાણાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયાને થતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ભાવનગર ખસેડવાની વ્યવસ્થા પણ ધારાસભ્યે કરી હતી.
તો હજી બે ત્રણ દર્દી છે, પછી પાડી લેજો ને.